તળાજા તાલુકાના માંડવાળી ગામની સીમ વિસ્તારમાં પત્નીની હત્યા કરનાર પતિને પોલીસે ઝડપી લીધો. તળાજા પોલીસ મથક ખાતેથી એએસપીએ પ્રતિક્રિયા આપી માહિતી આપી. બનાવની ચકચાર મચાવતી ઘટના અંગે મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માંડવાળી ગામની સીમ વિસ્તારમાં આવેલ પિંગળી ગામના મનુભાઈ બાલાભાઈ રાઠોડની નાની માંડવાળીની સીમમાં આરોપી શિવાભાઈ સનાભાઈ વાડીએ મજૂરી કામ કરતા અને મહુવા તાલુકાના ઊંચા કોટડા ટાકલી વિસ્તારમાં રહેતા અને હાલ પીગળી ગામે ભાગ રાખી મજૂરી કામ કરતા શિવાભાઈ સનાભાઈ વાસિયાએ આઠેક વર્ષ પહેલા અસ્મિતાબેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. હાલમાં તેમને ત્રણ સંતાન છે. મૃતક મહિલાના પિતા મગનભાઈ બેચરભાઈ ભાલિયા ગામ કલસાર તાલુકો મહુવાવાળાએ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવવામાં ત્રણ માસૂમ સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે આરોપી પતિને પોલીસે પાલીતાણા પંથકમાંથી ટેકનિકલ અને વુમન સોર્સની મદદથી ઝડપી લીધો હતો. માતાનું મોત થયું, પિતા જેલમાં જતા સંતાનો નોંધારા બન્યા, જેની કાયદેસર રીતે ધરપકડ કરી અને આજે સાંજના સમયે તળાજા પોલીસ મથક ખાતેથી એએસપી અંશુલ જૈન સાહેબે પ્રતિક્રિયા આપી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ગઈ તારીખ ઓગણત્રીસ આઠના રોજ સાંજે આશરે ચાર વાગ્યાની આસપાસ તળાજા પોસ્ટે વિસ્તારના નાની માંડવાડી ગામ છે ત્યાં એ બનાવ બન્યો છે, જ્યાં મનુભાઈ વાલાભાઈ રાઠોડની વાડી આવેલી છે. ત્યાં અસ્મિતાબેન પોતાના પતિ સાથે અને બાળકો સાથે ત્યાં આ વાડીમાં ભાગવી રાખીને રહેતી હતી અને અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરાને ઘરવાળાને પણ જાણ હતી. અને આ બનાવ એવું પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ વાસિયા એ પથ્થર લઈને એના પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે, જેથી એની મોત થઈ છે. માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતા રહ્યો છે અને આજે એની ધરપકડ કરી સાંજે ધોરણસર અટક કરવામાં આવ્યું છે. પતિ પત્નીના ઝઘડો છે. અસ્મિતાબેનના શિવાભાઈ સાથે આઠ વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયો હતો અને એના ત્રણ બાળકો છે. તો એ જે અવારનવાર ઝઘડો ચાલતો હતો એના કારણે આ બનાવ બન્યું છે અને આમાં પછી જે મરણ જનાર છે એના પીએમ કરવામાં આવ્યું છે અને મરણ જનારના પિતાની ફરિયાદ મદદથી પાલીતાણા રૂરલના વિસ્તારમાંથી પકડવામાં આવ્યું છે અને ધરપકડ કરીને આજે સાંજે પાંચ વાગે એની ધોરણસર અટક કરવામાં આવી છે.